નમસ્કાર ખેડૂત મિત્રો, માલ વાહક વાહન યોજના તેના વિશે જાણીશું કે કઈ તારીખ સુધી ફોર્મ ભરાય અને કેટલો લાભ મળે છે. તો ખેડૂત મિત્રો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરતા રહેજો. તો પ્રથમ યોજનાનું નામ છે માલવાહક વાહન કિસાન પરિવહન યોજના અંતર્ગત કહેવાય છે. તેની અંદર નાના, સીમાંત, મહિલા, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના 35% અથવા રૂપિયા 75,000, બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર થાય છે. જ્યારે સામાન્ય અને અન્ય ખેડૂતોને કુલ ખર્ચના 25% અથવા રૂપિયા 50,000, બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર થાય છે. ત્યારબાદ જોઈએ કે ખાતા દ્વારા એમ્પેનલ કરેલ હોય તે કિસ્સામાં ખાતા દ્વારા વખતો વખત જાહેર કરાયેલ પ્રાઇસ ડિસ્કવરીના હેતુ માટે તૈયાર કરેલ પેનલમાં સમાવિષ્ટ ઉત્પાદકના અધિકૃત વિક્રેતા પાસેથી ખેડૂતે ખરીદી કરવાની રહેશે. તેનો લક્ષ્યાંક પણ તમે અહીં ક્લિક કરી અને જોઈ શકો છો કે કેટલો લક્ષ્યાંક છે. ત્યારબાદ પુનઃ તમે લાભ મેળવવા માગતા હો તો ફરી તમને 5 વર્ષ પછી લાભ મળી શકે છે એમ. ત્યારબાદ અરજી જે કરવાની છે એ મિત્રો 5/12થી 11/12, એટલે તમારે 11મી ડિસેમ્બર સુધી ફોર્મ તમે ભરી શકશો. તો અત્યારે ફોર્મ ભરવાના ચાલુ છે. જલ્દીથી આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈ અને તમારે ફોર્મ ભરી દેવું, બરાબર છે. તેની અંદર અલગ અલગ આવશે. તેની અંદર ખેતીવાડી યોજનાની અંદર તમે ક્લિક કરશો તો તમને આ યોજના જોવા મળશે. તો આ હતી મહત્ત્વની માહિતી. Thank you, આભાર.